ધોરણ 10માં આજે સામાજિક વિજ્ઞાન અને ગણિતની એકમ કસોટીનું પેપર છે. સામાજિક વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રો આ 4 ચેપ્ટરમાંથી પૂછાશે. કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે એ પણ હું તમને કહીશ. તમારા પૂરેપૂરા માર્ક્સ આવશે. સોલ્યુશન પણ આપણે ડિસ્કસ કરીશું અને હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, અઠવાડિયા 10 દિવસ પછી તમારી પ્રી બોર્ડની પરીક્ષા શરૂ થશે 18 જાન્યુઆરીથી. અને વિદ્યાર્થી મિત્રો, બોર્ડના પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હું તમારી સાથે શેર કરવાનો છું. તમારા પૂરેપૂરા માર્ક્સ આવશે. 80માંથી 80 માર્ક્સ પણ વિદ્યાર્થી મિત્રો તમે લાવી શકશો. તો તમારે શું કરવાનું છે? હજી સુધી વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઘણા બધા એસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન પણ આપીશું, લાઈવ લેક્ચર પણ લઈશું. તમારા ખૂબ જ સરસ માર્ક્સ આવશે પ્રી બોર્ડમાં અને માર્ચની પરીક્ષામાં પણ. તો હજી એક વખત કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે વિકલ્પો પૂછાશે, ખાલી જગ્યા પૂછાશે, જોડકા પૂછાશે, બરાબર? એક એક બે બે માર્ક્સના તમે કોઈ પણ સ્કૂલમાં ભણતા હશો આનામાંથી જ પૂછાશે. તો અહીંયા વડનગરમાં જોવાલાયક સ્થાપત્ય કયા છે? તો એનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન નંબર બી આવશે. અહીંયા મેં ટીક પણ કરેલું છે, જેથી તમે સ્ક્રીનશોટ લઈ લેજો તો પણ ચાલશે. નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે? તો એનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બુલંદ દરવાજો. એના પછી ત્રીજા નંબરનું જોડકું છે એ તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછી ચોથા નંબરનું છે અને પાંચમા નંબરનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે. આ વિધાન ખોટું છે, બરાબર, એટલે કે સાચું નથી. મોહમ્મદ બેગડાએ કયા ગામને થોડા સમય માટે પોતાની રાજધાની બનાવી હતી? તો એનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ચાંપાનેર આવશે, બરાબર. તો આ 5 વિકલ્પમાંથી એક વિકલ્પ પૂછાશે. જો આપણે ખાલી જગ્યાની વાત કરીએ તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો તમે 5 ખાલી જગ્યા જોઈ શકો છો. આ 5 ખાલી જગ્યામાંથી એક ખાલી જગ્યા તમારી પરીક્ષામાં પૂછાશે. દરેક સ્કૂલનું પેપર અલગ અલગ હોય છે, દરેક સ્કૂલમાં આ 5માંથી એક જ પૂછાશે. તો તમે જોઈ શકો છો હુમાયુનો અકબરો ક્યાં આવેલો છે? દિલ્હીમાં આવેલો છે. સીસાની ધાતુને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? ગેલેના કહીશું. એના પછી અહીંયા પવનચક્કી આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ગોવા આવશે, જે પોર્ટુગીઝોની રાજધાની હતી. તો 5 વિકલ્પો વિદ્યાર્થી મિત્રો જોયા. એના પછી 5 ખાલી જગ્યા. એના પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે 10 જોડકાની વાત કરીએ તો અહીંયા તમે જોડકા પણ જોઈ શકો છો. કોઈ પણ 2 જોડકા તમારી પરીક્ષામાં પૂછાય, મેં જવાબ લખેલા છે, તમે શું કરશો? સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર. તો તમારા 2 માર્ક્સ પાક્કા થઈ જશે. જો આપણે વિભાગ એના પછી એક બે શબ્દોની વાત કરીએ, અહીંયા પણ કોઈ પણ 2 પૂછાશે તો એના પણ વિદ્યાર્થી મિત્રો મેં જવાબ લખેલા છે 1થી લઈને 5 સુધી, એનો તમે સ્ક્રીનશોટ લઈ લો, બરાબર. કે બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી તો 17 આવશે, બરાબર. એના પછી 6થી લઈને 10 સુધી કિંમત ચૂકવીને વસ્તુ કે સેવા મેળવે એને શું કહેવાય? ગ્રાહક કહેવાય, બરાબર. તો આના તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે. પાસા એનું ટૂંકું નામ છે. એના પછી વિભાગ બીની વાત કરીએ તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ 3 પ્રશ્ન પૂછાશે. તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લો. 1થી લઈને વિદ્યાર્થી મિત્રો 8 સુધીના પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. મેંગેનીઝના ઉપયોગો, ચૂનાના પથ્થરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, અને એના પછી આ બીજા એના નીચેના 7થી 8 પ્રશ્નો, બાયોગેસ કોને કહેવાય, કુદરતી વાયુ વિશે ટૂંકમાં લખો. એના પછી વિભાગ સીની વાત કરીએ તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ 3 પ્રશ્ન પૂછાશે, બરાબર? 3 3 માર્ક્સના એટલે 9 માર્ક્સ થઈ જશે. અજંતાની ગુફાઓ છે, એના પછી આતંકવાદ કોને કહેવાય, બરવાખોરી કોને કહેવાય, કોણાર્કનું સૂર્ય મંદિર છે, અનુસૂચિત જાતિ જનજાતિ માટે શું જોગવાઈ કરી છે બંધારણમાં, તાજમહેલ વિશે માહિતી આપો, બરવાખોરી, લાલ કિલ્લો, બૃહદેશ્વર મંદિર. અને જો વિભાગ ડીની અંદર આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આને પૂરા નામ લખવાના છે આપણે. આઈએસઓ છે, એફપીઓ છે, બીઆઈએસ, ડીએમઆઈ, એમપીઓ, બરાબર? એના પછી ગ્રાહકી ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ એ પૂછાય, ગ્રાહકોના અધિકારો કેટલા છે, ભાવ વધારા માટે જવાબદાર કારણો કયા કયા છે, બરાબર? તો આ હતું તમારું સોરી ફ્રેન્ડ્સ સામાજિક વિજ્ઞાનનું, બરાબર? ગણિતનું પણ વિદ્યાર્થી મિત્રો એકમ કસોટીનું આવી જશે આજે, જે તમારી લેવાની છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દો અને એના કરતાં પણ ઇમ્પોર્ટન્ટ ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો, કારણ કે હવે આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરીશું, તમારા ખૂબ જ સરસ માર્ક્સ આવશે. દોસ્તો સાથે પણ શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, thank you so much.